વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી હતી. વિપક્ષ દ્વારા આ અંગે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા ગતરોજ પાલિકા ખાતે મળી હતી, જેને શોકદર્શક ઠરાવ બાદ આગામી તારીખ 15/5/2025ના રોજ ઉપર મુલતવી કરવામાં આવી છે. સ્વર્ગીય દિગ્ગજ અભિનેતા મનોજકુમાર, ગુજરાતના શાસ્ત્રીય નૃત્યના કલાગુરુ સુપ્રસિદ્ધ નૃત્યાંગના કુમુદિનીબેન લાખિયા અને બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં મૃત્યુ પામેલ નિર્દોષોના માનમાં 2 મિનિટનું મૌન રાખી સભા મુલતવી કરવામાં આવી હતી. આગામી સભા 15/5/2025ના રોજ મળશે. વડોદરા મહાનગરપાલિકામાં પહેલાં શોકદર્શક ઠરાવ કરી 2 મિનિટનું મૌન પાડી સભા ચાલુ કરી દેવામાં આવતી હતી, કારણ કે એક મહિનામાં માંડ એક સભા મળતી હોય છે. જો કે થોડા વર્ષો પહેલાં દેશમાં કોઈ મોટા નેતાનું અવસાન થાય તો શોકદર્શક ઠરાવ કરી સભાને મુલતવી રાખવાનો નિર્ણય લેવાયો હતો, પણ આ ઠરાવને બાજુ પર હડસેલી શાસક પક્ષ દ્વારા મનસ્વી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વિપક્ષ દ્વારા આજે ઘેરવાના મૂડમાં છે તેવું લાગે એટલે શોકદર્શક ઠરાવ તૈયાર કરી દેવાય છે, જેમાં ગુરુવારે મળનારી સભામાં પાણીનો કકળાટ, ઐતિહાસિક ધરોહરની જાળવણી નિષ્કાળજી, ભૂખી કાસ, બ્રિજના રીસર્ફેસિંગ પાછળ કરોડો રૂપિયાનો વેડફાટ અને ન્યૂ સમા રોડ વિસ્તારમાં પાણીની માંગ સાથે મૌન રેલી કરનાર મહિલાઓ અને સિનિયર સિટીઝન સાથે પોલીસે કરેલ અમાનવીય વર્તનને લઈને વિપક્ષના સભ્યો શાસક પક્ષને ઘેરવાના હતા. જેની જાણ શાસક પક્ષને થઈ જતા ડીસાની ઘટના, અભિનેતા મનોજકુમાર અને કથક કલાકારના અવસાનનું કારણ ધરી સભા 15મી મેના રોજ ઉપર મુલતવી કરાઈ હતી. ત્યારે આ મુદ્દે વિરોધ પક્ષ દ્વારા ભારે હોબાળો કરવામાં આવ્યો હતો અને ફ્લોર ઉપર બેસી વિરોધ નોંધાવ્યો હતો. તેઓની માંગણી હતી કે દર વખતે આ પ્રકારે કોઈને કોઈ કારણસર સભા મુલતવી કરવામાં આવે છે, જ્યારે જો આ પ્રકારનો વિષય હોય તો બીજા કે ત્રીજા દિવસે ફરી સભા બોલાવી શકાય છે, પરંતુ તેમ નથી કરાતું અને સભાને એક એક મહિના બાદ બોલાવવામાં આવે છે, જેથી પ્રજાના પ્રશ્નો સભામાં યોગ્ય રીતે ચર્ચા કરવાનો સમય મળતો નથી અને શાસક પક્ષ લોકોના પ્રશ્નો મુદ્દે ચર્ચા કરવાથી ભાગી રહ્યો છે. મેયર શોકદર્શક ઠરાવ વાંચી તેમની ઓફિસમાં જતા રહ્યા હતા, જેથી કોંગ્રેસના કોર્પોરેટરે મેયરની ઓફિસમાં જઈને નીચે બેસીને વિરોધ કર્યો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખ પણ આવી જતા મેયર પિંકીબેન સોની અને ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી ઓફિસમાંથી બહાર નીકળી રવાના થઈ ગયા હતા. સમગ્ર મુદ્દે વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા આક્રોશ સાથે જણાવ્યું હતું કે મહાનગરપાલિકાના મારા 38 વર્ષના કાર્યકાળમાં આવા મેયર જોયા નથી. મેયર માત્ર કઠપૂતળી હોય તેવું લાગી રહ્યું છે.
અમારા કોંગ્રેસના કાઉન્સિલરો વડોદરા શહેરના પ્રજાજનોના મુદ્દા માટે જે લડત આપી રહ્યા છે અને સૌથી મોટો સળગતો પ્રશ્ન વડોદરા શહેરમાં પીવાના પાણીનો છે, જે બે ટાઈમ પીવાનું પાણી ચોખ્ખું ના આપી શકે એટલે કે ભાજપ શાસક કોર્પોરેશનમાં એટલું પાણી નથી. અને એ બાબતને લઈને અમારા કોર્પોરેટરો જે વિરોધ પ્રદર્શન કર્યો, એમાં જ્યારે હું મેયરના કેબિનમાં આવ્યો, આપે જોયું કે મારા આવતાની સાથે જ વડોદરા શહેરના મેયર અને એમના ચેરમેન બહાર નીકળી ગયા. એટલે વિપક્ષને જવાબ પણ નહીં આપવાનો, વિપક્ષને સાંભળવાનો પણ નહીં, પ્રજાને તો સાંભળતા નથી અને વિરોધ પક્ષને પણ સાંભળતા નથી. સત્તાના નશામાં આ લોકો ભાન ભૂલ્યા છે. વડોદરાની પ્રજા જાગૃત થઈ રહી છે અને આ વખતે વડોદરાની પ્રજા પાણી બતાવશે આવનાર દિવસોમાં, કારણ કે 30 વર્ષથી એક હતું શાસન અને આ શાસનનો સત્તાનો નશો જે આ લોકોને ચડ્યો છે, આજે જે વડોદરાના લોકો પાણી માટે વલખા મારી રહ્યા હોય એને પીવાનું પાણી નથી આપી શકતા, એ મુદ્દા પર કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટર વિરોધ પ્રદર્શન કર્યો હતો અને એમાં શહેર પ્રમુખ તરીકે હું એમની સાથે બેઠો હતો. આવનાર દિવસોમાં પાણીના મુદ્દે કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
જીપીએમસી એક્ટ પ્રમાણે દર મહિનાની 20 તારીખ પહેલાં સમગ્ર સભા બોલાવવાની હોય છે. કોઈનું મૃત્યુ થયું હોય, કોઈ ખરાબ ઘટના બની હોય, દુર્ઘટના બની હોય, શોક ઠરાવ હોય અને એના પછી કદાચ સભા બી મુલતવી કરે તો એને નેક્સ્ટ ડે કે એક બે દિવસમાં ફરીથી સભા બોલાવવી જોઈએ, કારણ કે આ સભા મહિનામાં એક જ એવો દિવસ છે જ્યારે સમગ્ર શહેરની જે લોકોના પ્રશ્ન હોય છે સભાસદો મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને કમિશનરને રજૂ કરતા હોય છે અને એ જવાબ મળે આપવા માટે મેયર ત્યારે બંધાયેલા હોય છે અને લોકોના પ્રશ્નોને વાચા આપી શકે છે. વડોદરા શહેરમાં 1.5 મહિના પછી હવે ચોમાસાની ઋતુ આવી છે. ગઈ વખતનું પૂર આખું શહેર ધ્રુજી ગયેલું, 70% શહેર ડુબાણમાં હતું. એક બાજુ પૂર નિવારણની વાતો કરે છે, વિશ્વામિત્રી નદીની અંદર મોટી સંખ્યામાં મશીનો ઉતારીને 15 લાખ સીએમ માટી કાઢી રહ્યા છે. બીજી બાજુ વિશ્વામિત્રી નદીના પૂરથી બચવા માટે તરાપા વસાવાઈ રહ્યા છે. તમે જોશો દરેક વોર્ડમાં 5-5 તરાપા, 2-2 ટ્રેક્ટર, એક એક બોટ ખરીદવામાં આવી છે. તો બીજી બાજુ જ્યારે તમે પૂરની તૈયારી કરતા હો તો વિશ્વામિત્રીના દબાણો કેમ દૂર નહીં કરવા? સિકોનનો રિપોર્ટ આવી ગયો છે. ભૂખી કાસના દબાણ કેમ દૂર નથી કરતા? એની જગ્યાએ ભૂખી કાસને શહેરમાં ગોલ ગોલ ફેરવવાની, જે વિસ્તારોમાં પાણી નહોતા ત્યાં પાણી લાવવાના. વડોદરામાં 32 કરોડના બ્રિજના કામો આપવામાં આવ્યા, એક બી કામમાં રીસર્ફેસિંગની સજેશન કન્સલ્ટન્ટે આપ્યું નથી, પણ જ્યારે સ્ટેન્ડિંગમાં એ કામ આવ્યું તો કન્સલ્ટન્ટના રિપોર્ટના આધારે આ કામ આપવામાં આવ્યું છે એવું મેન્શન કરવામાં આવ્યું હતું. સીધો જે ભ્રષ્ટાચાર થયેલો છે, કોન્ટ્રાક્ટરને ફેવર કરવા માટે અધિકારીઓએ જે આ કૃત્ય કર્યું છે એની વિજિલન્સ તપાસની માંગણી કરી છે. લાસ્ટ યર તમને ખ્યાલ છે, ચોમાસા પહેલાં જાંબુઆમાં મકાન તોડવાની વાતો હતી, એમને ડિમોલિશનની નોટિસ આપી દીધી હતી. ત્યારે 44ની કલમમાં અમે પ્રશ્ન પૂછેલો કે એમનું જે મેન્ટેનન્સ ફંડ છે ક્યાં છે, એનું છેલ્લે ક્યારે રિપેર થયું હતું, કારણ કે 2017માં મ્યુનિસિપલ કમિશનર અજય ભાદુ હતા ત્યારે તેને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટમાં રિપેર કરવાની વાત થઈ હતી, તો એ રિપેર નહીં થઈને હવે એની ડિમોલિશન નોટિસ આપી તો ગરીબ લોકો જશે ક્યાં?
પીવાના પાણીના બેઝિક પ્રશ્ન અમે 44ની કલમમાં પૂછ્યા છે કે તમારે કોર્પોરેશનની ફરજ જમીનથી કેટલા લેવલ ઉપર પાણી આપવાની છે, કેટલા સમય માટે આપવાની છે. જો આવા પ્રશ્નોના જવાબ બી ના આપી શકતા હોય ને એક એક મહિનો સભા મુલતવી રાખતા હોય તો આ બાબતે અમને વિરોધ છે અને એટલે જ અમે ધરણા કર્યા હતા અને અમારી વાત મેયર સુધી પહોંચાડવા માટે મેયરના રૂમમાં પણ ધરણા કર્યા.